Thank you. એમ નથી વાંધો, ખાલી એ થોડોક જ વાંધો છે.
ઘરે આવું છે કે ભરતભાઈ તમારે?
જીતુભાઈ ની લાઈવમાં
હે ભરતભાઈ, હે ભરતભાઈ,
મથે છે. આ તો એને બોલાવી આવો. એ મેં આમાં જવાબ ન આપ્યો ને એટલે ભાગી ગયા. અને બોલાવી આવો ઘડીક ઘડીક એને. એમાં જાઓ જીતુભાઈની લાઈવમાં, એને જઈને કહેજો અરે જીતુભાઈ આવશે.
તમારે ઘરે આવું છે કે હે ભરતભાઈ?
ત્યાં આવે હું આવું, પણ મારી પાસે ગાડી થોડી છે એટલે રાજુને મેં દઈ દીધી.
હા, તો દુકાન ખુલી લાગે.
હજી ખોલી ને 12 વાગ્યાનો ટાઈમ છે. હાલ હું જાઉં, સરખી મૂકી દેજે. એટલે તો હું રાજુ નાખવા દઈ દેજે. હા, કાસું બંધ કરી દેજે. બેહોન મામા.
ભરતભાઈ આવી છે.
હોય છે બધા આવો.
એ
હે
લગભગ એક જ રોકો.
હા, મારા માહી બે માણા
બાટલો ચડી ગયો હતો ને બસ.
સડી ગયો હતો. હું આવ્યો તો સડી ગયો હતો, કાઢી નાખ્યું. પછી ઓલું ઇન્જેક્શન એક માર્યું બીજું. પછી આ પાછા છે ને ઓલા ડોક્ટરો આવે ને ત્યાં આમ આમ કરવા મળે.
હા, એમાં ડોક્ટર વધારે થઈ ગયા.
હા, તો ડોક્ટરને એમ કે બહુ ઓલું થઈ ગયું ને એ ડોક્ટર વૈયા જાય તો પછી મોજમાં હોય, તો પછી બોલે વાતું કરે. ડોક્ટર આવે એટલે આમ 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 કરી જાય માથું.
કહેવાય ને, ખીજવા હોય ને આપણે
કાલ 37 થી 8માં આપણે લાઈવ કરવાનું છે ભરતભાઈ.
તો ડોક્ટર આવે તો મળે દવા.
Okay okay.
તો ડોક્ટર ને બે ગળી જાય બિચારાને.
હા,
એમ જ બધું વધારે કરાવે ને.
તમે જાઓ તો ઓલામાં જીતુભાઈના ઓલામાં એને બોલાવી આવો, ખાલી કયો
એ મારી
બધાય પધારે. હા, અત્યારે કોઈ છે જ નહીં તો કોને કહું,
આ સાગરીઓ 4 વાગ્યા રોડ હતા ત્યાં ભાઈ.
કાંઈ ખબર નહીં હવે.
સાગરીઓ ને કાજલ ને
અરે મને નથી ખબર. એને કીધું હતું કે ફોન કરીને? રવિને ફોન કર્યો હતો?
એ તો કઈ ને રવલો તો આવી ગયો.
એવું
એમને એને ખબર છે કે નહીં? તો વાંધો નહીં.
સવાર થઈ આવે છે.
કે ફોન ન કર્યો,
પાણી જાતે જોઈ આવો.
મેં કે ફોન ન કર્યો.
એ ઓલા ડોક્ટરો બહુ સિરિયસ લે છે. હું કે આ ઓલો ડોક્ટર છે ને એ બહુ સિરિયસ લે છે કેસને. ઓછા ઘણા ફેર પડી ગયો. પગે અત્યારે ઓલો થઈ ગયો.
બધા મોળ પડી જાય.
સવારે ખબર પડે એમ કેતો હતા.
બ્લોક ઉતારીને હાલો
એ સાંજે તો હોજા ઓછા થઈ જ જતા હતા, સવારે ખબર પડે. કેટલા છે?
કરી દો.
સવાર લખીને સારો
હાલો કરી દો.
હવે પાડી દઉં ને. હેલ્મેટ સરખું મૂકી દે ભાંગી નો.
ચાવી જોતી નથી.
સવારમાં ખબર નહીં ઓલાને જવાનું હોય તો કે જવાનું હોય તો અમારે રાખતા નહીં.